Hello friend, welcome back to my channel. આજે આપણે ઘરે બનાવેલ છે વઘારેલી ખીચડી. આ ખીચડી આપણે કઈ રીતે બનાવી છે આવો જાણી લઈએ તેની રીત. સૌપ્રથમ વઘારેલી ખીચડી માટે આ રીતે આપણે બધા શાકને તૈયાર કરી લેવાના છે. એક તપેલીની અંદર અડધી વાટકી ચોખા ઉમેરી દેવાના છે. તેમાં પાણી ઉમેરી અને ચોખાને વ્યવસ્થિત રીતે ધોઈ લેવાના છે. ચોખા ધોવાઈ જાય ત્યારબાદ આપણે આ પાણીને નિતારી લેવાનું છે અને ચોખાને થોડીવાર માટે કોરામોરા રહેવા દેવાના છે. હવે એની અંદર આપણે થોડી હળદર અને મીઠું ઉમેરી દેવાનું છે અને એક ગ્લાસ જેટલા પાણીમાં આ ચોખાને પાંચ મિનિટ માટે પલળવા દેવાના છે. ગેસ ઉપર કુકર મૂકવાનું છે. કુકરની અંદર તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું, હિંગ અને લીલા લીમડાનો વઘાર કરી લેવાનો છે. વઘાર થઈ જાય ત્યારબાદ તેમાં આપણે લીલા મરચાંના ટુકડા ઉમેરી દેવાના છે અને તેને હલાવી લેવાના છે. હવે આપણે અહીં એક પછી એક બધા શાકને અહીંયા એડ કરવાના છે, જેમાં સૌપ્રથમ ટમેટાના બટકા, લીલા વટાણા, બટેટાના બટકા, ગાજરના બટકા, વાલોળ, વાલોળના બી અને ખમણેલું આદું ઉમેરી અને શાકને વ્યવસ્થિત રીતે હલાવી લેવાનું છે. શાક મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મસાલો કરવાનો છે, જેની અંદર ધાણા જીરું પાવડર, મીઠું, મરચું પાવડર અને હળદર ઉમેરી દેવાની છે. ફ્રેન્ડ, તમે જો ઈચ્છો તો વધુ મરચું પણ યુઝ કરી શકો છો. છેલ્લે એમાં ખાંડ ઉમેરી અને તેને વ્યવસ્થિત રીતે હલાવી લેવાનું છે. હવે આપણે તેમાં ચોખા અને ચોખાનું પાણી બે એકસાથે એડ કરી દેવાનું છે અને એક્સ્ટ્રા એક ગ્લાસ પાણી આમાં ઉમેરી દેવાનું છે. ટોટલ આપણે અહીં બે ગ્લાસ પાણી ઉમેર્યું છે. કુકરને બંધ કરી દેવાનું છે અને તેને એક સીટી કરી લેવાની છે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણી વઘારેલી ખીચડી તૈયાર છે. આ ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે, ટેસ્ટી હોય છે અને એકવાર બનાવીને ખાઈ લઈએ તો વારંવાર બનાવીને ખાવાનું મન થાય એવી બનતી હોય છે. હવે આપણે તેના ઉપર સેવ ઉમેરી દઈશું, લીલા ધાણા ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે દેખાવમાં એકદમ સરસ લાગે છે અને ખાવામાં પણ એટલી જ સરસ લાગે છે. તો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.